જૂનાગઢમાં સ્કૂલ બેગમાંથી ગાંજો મળવાના કેસમાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સીસીટીવીને આધારે પોલીસે બે શંકાસ્પદ શખ્સની તપાસ શરૂ કરી છે. બસ સ્ટેશન પર બિનવારસી હાલતમાં બેગ મળી આવી હતી. એસઓજીએ બેગમાં તપાસ કરતા આઠ પોઈન્ટ સાત કિલો ગાંજો મળી આવ્યો હતો. ગાંજો ભરેલી બેગ કોણ મૂકી ગયું, ગાંજો ક્યાંથી આવ્યો તે દિશામાં પોલીસે તપાસ છે તે હાથ ધરી છે. સ્કૂલ બેગમાંથી આ ગાંજો છે તે મળી આવ્યો હતો. જૂનાગઢની આ સમગ્ર વિગત. જૂનાગઢમાં સ્કૂલ બેગમાંથી ગાંજો મળવાના કેસમાં હવે પોલીસ સક્રિય થઈ છે અને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. આઠ પોઈન્ટ સાત કિલો ગાંજો બેગમાંથી મળી આવ્યો હતો અને જેને લઈને આ સ્કૂલ બેગમાંથી ગાંજો મળવાના કેસમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બે શંકાસ્પદ શખ્સની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. બસ સ્ટેશન પર બિનવારસી આ બેગ છે તે મળી આવ્યું હતું અને આ બેગમાંથી આઠ પોઈન્ટ સાત કિલો ગાંજો મળ્યો.